મુખ્યમંત્રી જૂનાગઢના ખેડૂતોની વહારે અસરગ્રસ્ત ખેડૂતોની જાત મુલાકાત લઈ સ્થળ નિરીક્ષણ કર્યું. કમોસમી વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોની આજે મુલાકાત લીધી હતી. આ વિસ્તારના મુખ્ય પાક મગફળી તથા સોયાબીન ફેલ જતા સંવેદના વ્યક્ત કરી. કુદરતી વિપદામાં ખેડૂતો પર આવી પડેલ આપદામાં પડખે રહેવાની દર્શાવી સંવેદનશીલતા. પાણીધ્રામાં એકસો પચાસ જેટલા લોકો સાથે મુલાકાત અને સમીક્ષા કરી. મુખ્યમંત્રી સાથે સાંસદ રાજેશ ચુડાસમા, ધારાસભ્યો, જિલ્લા પ્રમુખો, અગ્રણીઓ, અધિકારીઓ સહિત જોડાયા હતા. છેલ્લા પંદર દિવસથી પડી રહ્યો છે કમોસમી વરસાદ. ખેડૂતોને થયું છે પારાવાર નુકસાન. મગફળીના પાકમાં મોટું નુકસાન થયું છે એટલે મગફળીના પાકનું નિરીક્ષણ કર્યું. માળિયાહાટીના તાલુકોના પાણીધ્રાના ત્રણ ખેડૂતોના ખેતરોની મુલાકાત લીધી. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
ભલે.
વચ્ચે ઉપસ્થિત આપણા યશસ્વી લોકલાડીલા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સમગ્ર પાણીધ્રા ગામના ગ્રામ
વરસાદની આ સ્થિતિ બાદ ખેડૂતોના માથે મોટી એક આફત આવી છે, ત્યારે ખેડૂતોની વચ્ચે જઈ અને એમની સાથે સંવાદ કરી, એમના ખેતર પર.
સર્વેનું કામ પણ ચાલતું હતું અને એમાં વાર લાગે એવી રીતનું બધું થતું હતું. આપણે તે સમાચારોને આપણને ખબર છે, પરંતુ ભાજપ સરકાર અને આપણા સીએમ સાહેબ એવું નક્કી
શું તારી આ તો પરિસ્થિતિ કુદરતી સર્જાઈ છે ને આપણે એમાંથી બધા ભેગા થઈને બહાર નીકળી જઈશું. સરકાર તમારી જોડે રહેશે, તમે તાર ચિંતા કર્યા વગર. એટલે ભાઈએ કીધું ને, અત્યારે આ એક એક સિઝન ગઈ છે, બીજી સિઝન ફરી પાછી સારી થઈ જાય ખેડૂતો માટે.
કરગઠિયા પાણીધ્રા ગામનો વતની છું અને પ્રાકૃતિક ખેતી કરું છું. અને અત્યારે આ જાણ્યું નહોતું કે આવું થવાનું છે, અને સીએમ સાહેબ મુલાકાત લેવા આવ્યા બદલ એનો ખૂબ ખૂબ આભાર.
ચોપડી ભણેલ એટલે તારીખ વાર મને કઈ યાદ હોય નહીં, પણ જ્યારે મારા પાથરા પડ્યા હતા ત્યારે પણ મને સહાય મળી હતી. ઓકડાને કાંઠે મારું ખેતર છે અને એક વખત ધોવાઈ ગયું હતું ત્યારે પણ મને સહાય મળેલ છે. એટલે કહેવાનો મતલબ કે ભાજપ સરકારની જે કઈ સહાય યોજના છે એ કહેવા બેસીએ તો તો કે કથા કરવી પડે. આજે ગામડાના ખેડૂતને
અમારી કઈ હાજરી છે ને સાહેબ, તો અમે પાછા ઊભા થવાના. અમારે જરૂર એક જ છે, તમારા જેવા છે ને મોટા માણાની સહાયની જરૂર છે. મોટા માણા ભેગા હોય ને તો અમારે કઈ વાળ વાકો નહીં થાય. કોઈ કહે ને કે હું તારી
મારું નામ કાગડા કનકસિંહ નાજાભાઈ છે. મારું ગામ જૂથળ છે. આજે જૂથળ ગામના હાઈવે ઉપરના ખેતરની મુલાકાત સીએમ સાહેબે લીધી છે આજે, અને એમાં પાક વળતર માટે તો માંગણી કરી જ છે, પણ અમારા જે વીમો છે એ માફ કરવા માટે, પાક ધિરાણ માફ કરવા માટે અને મગફળીના પાકમાં નુકસાન છે એંસી થી નેવું ટકા. અત્યારે આ પાથરા ફેરવા માટે મજૂર પણ મળતા નથી અને ઝેરી સાફ
જેને આપણે કહીએ કુદરતનો કહેર, આજે સાહેબને પણ મને કહેવાની ઈચ્છા થાય કે જેમ અણધારી આફત આવી કુદરતનો કહેર, તેમ સીએમ સાહેબ પણ આવી રીતના અણધારા અમારા ગામમાં આવ્યા. કદાચ વહેલા કહીને આવ્યા હોત તો અમારો કાઠિયાવાડનું ઓળો અને રોટલા પણ સાહેબને ખવડાવે, પરંતુ આ અણધારી
ઉપરના જેટલા છે તો બધાએ જોઈ કે એટલે પરિસ્થિતિ ખ્યાલ આવે કે ભાઈ ના, ખરેખર તકલીફ વાળું થઈ ગયું છે. હવે વરસાદે પણ જો શરૂ થયો વહેલો અને અત્યાર સુધી આપણને આમ નહીંતર વરસાદની આપણે કાગના ડોળે રાહ જોતા હોય કે વરસાદ આવે તો સારું, આવે તો સારું, આવે છે. એ પરિસ્થિતિમાં
મારું ગામ જુથળ, મારું નામ છે તળાવિયા ભરતભાઈ હરીશભાઈ તળાવિયા. અત્યારે જે કાંઈ મુખ્યમંત્રી સાહેબે અમારા ખેતરની મુલાકાત લીધી અને અત્યારે જે કાંઈ પાક એંસી નેવું ટકા ફેલ ગયેલ છે, ફૂગી લાગેલ છે, તે પોતે નજરે જોયેલ છે. અને અત્યારે જે કાંઈ કમોસમી વરસાદની હિસાબે જે કાંઈ નુકસાની થયું છે એની હિસાબે મુખ્યમંત્રી પણ આમાં થોડાક સહમત છે.
પાક છે તો નુકસાન થાય થાય થાય, પણ જે મહેનત કરી હોય એ મોટી છે. મહેનત એ કંઈ નાની થોડી મહેનત હોય છે એની અંદર. તો કોઈને એવું લાગતું હોય તો જે ખરેખર કરે તો ખબર પડે. તો પેલે શું કે ભાદરવાની ગરમીમાં તો લોકો બાવા થઈ જાય ખેડૂતો, એ ગરમીમાં મહેનત કરી હોય એને.
છે અને એમાં પાક વળતર માટે તો માંગણી કરી જ છે, પણ અમારા જે વીમો છે એ માફ કરવા માટે, પાક ધિરાણ માફ.
ભરતસિંહ નાનુભાઈ ચાવડા મારું નામ, ગામ પાણીધ્રા, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ. આજે અમારા ગામમાં જે આફત આવી છે.
હું થવાનું છે સાહેબ, એવી અમારી સ્થિતિ આવ્યા. જેમ સબરીને ન્યા રામ.
નિદ્રા. મારું નામ દેવાભાઈ અર્જુનભાઈ ભાદરકા. મારી પાસે એક
ઉપરના જેટલા છે તો બધાએ જોઈ કે છે, એટલે પરિસ્થિતિ ખ્યાલ આવે કે ભાઈ ના, ખરેખર તકલીફ વાળું થઈ ગયું છે. હવે વરસાદે પણ જુઓ શરૂ થયો વહેલો અને અત્યાર સુધી આપણને આમ નહીંતર વરસાદની આપણે કાગના ડોળે રાહ જોતા હોય કે વરસાદ આવે તો સારું, આવે તો સારું. હવે કોક વખત આ વધારે
પાક વળતર માટે તો માંગણી કરી જ છે, પણ અમારા જે વીમો છે એ માફ કરવા માટે પાક.